આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કપરાડાના જોગવેલ ગામે ગાંવિત કુળ પરિવારનું સત્તરમું સંમેલન યોજાયું. કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકણીએ હાજરી આપી સંસ્કૃતિ અને પરંપરા તેમજ બાળકોને શિક્ષણ આપવા ઉપર વધુ ભાર મૂક્યો હતો. કપરાડા તાલુકાના જોગવેલ આસનોલ ફળિયા ખાતે આજે શ્રી સમસ્ત આદિવાસી કુકણા સમાજ ગાંવિત કુળ પરિવારનું ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરા અને નગર હવેલીનું સત્તરમું સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંવિત કુળ પરિવાર અને અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ ઉચ્ચ કક્ષાએ કામગીરી કરનારા અનેક વિશેષ વ્યક્તિનું શાલ ઓઢાવીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી હાજરી આપી હતી. સાથે જ વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી પણ હાજર રહ્યા હતા. બંને ધારાસભ્યએ સમાજના લોકોને જણાવ્યું કે તેઓ વૃદ્ધો અને વડીલોને સાચવે તેમજ પરંપરાગત સંસ્કૃતિ અને રિવાજોને જાળવે તેમજ બાળકોને વધુમાં વધુ શિક્ષણ તરફ વાળે તે માટે તેમણે વાત કરી હતી. કાર્યક્રમ દરમિયાન તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્કૂલોના બાળકો દ્વારા નૃત્ય રજૂ કરી સૌના મન મોહી લેવામાં આવ્યા હતા. કાર્યક્રમની સાથે સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છવ્વીસ બોટલ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આગામી કુળ પરિવારનું સંમેલન પેટ ખાતે યોજાશે.
રક્તદાન બ્લડ ડોનેશન કેમ્પ સન્માન કરી રહ્યા છે આપણા કુળ પરિવારને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. અને સાથે રેમ્બો વોરિયર્સ તરીકે શંકરભાઈ સાહેબનું પણ આપણે સાલ ઓઢાડીને સન્માન કરીશું. માન્ય રઘુભાઈ ગાવિત સાલ ઓઢાડી સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.
એ તમામ લોકો અને એ સંખ્યા કુળની સંખ્યા એક મોટે સમાજની સમાજના સમાજના સંમેલન હા એ ટાઈપના લાગે હ. કદાચ ઈસે સંમેલનમાં ઈસા કાર્યક્રમમાં મોટા ભાગે ભાઈઓ કદાચ મોટા ભાગે ભાગ લેતા હા, પરંતુ અભિનંદન દે બહેનો સલાહકાર ભાઈઓ કરતા સૌથી વધારે સંખ્યા બહેનોની હા. અને આજ આપણા સમાજ મોટા ભાગે બહેનો વર ટકેલા હા. અને બહેનો સાલા આ જે બહેનો આજે આપણા જે બાળકોના જે ઘડતર હુયો, કદાચ ભાઈઓ તો મોટા ભાગે નોકરી ધંધા ને એને માટે
રોટી બેટી.
વ્યવહાર ગામિત, ચૌધરી, થોરાત બધા આપણે એક જ છે. ત્યારે આપ સૌને મળીને આપ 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 સૌ તમામ ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો અહીં બેઠા છો. સમગ્ર આપણે કુળ પરિવાર, ગામિત કુળ પરિવાર છે, પણ હું તો સમગ્ર આપણો કુકણા સમાજ બધાને જ કહીશ કે હંમેશા હંમેશા સમાજની અંદર સારા સારા નરસા પ્રસંગો તો આવતા જ હોય, પણ તેમાં પણ કેવી રીતે વધારેમાં વધારે સમાજને સાથે રાખીને, એકતા રાખીને, સમાજને સારી દિશા આપીને, આમ તો વડીલોનું જે માર્ગદર્શન છે, વડીલોના હશે હંમેશા હંમેશા માણસ કેટલો બી મોટો હોય, છોકરો ગમે એટલો સારો હોય, પણ આપણે દીકરી લેવા જાય, ગોઠવવા જાય તો પૂછે કે કોનો છોકરો, કયા પરિવારમાંથી આવે, એ તો પૂછે જ. એટલે આખરે વડીલોની જરૂર તો પડે જ, કારણ કે પેન ભરુલ જાય, માગણી કરુલ જાય, એટલે આ સોદ્યતા કુના ના પોસાય છે. એટલે હંમેશા હંમેશા વડીલોની તો જરૂરિયાત પડે જ. એટલે હંમેશા વડીલોનું માર્ગદર્શન, વડીલોના આશીર્વાદ આપણા સાથે હોય તો આપણે જીવનમાં કોઈ દિવસ પાછળ ન પડીએ. આપ સૌ.